મારી જોગમાં ખાલી એક જ આકોટા તારો હાથ ધર કરે, હું મોનું આ જગતમાં માતા હાચી હતી. અને મને વિશ્વાસ છે કે કરશે એ 100% કરશે, નથી થયો પણ કરશે. હે આય ભાઈ, આય વેળા હું મોરલની તને સધી બોલાવું છું ભાઈ. આય ભાઈ, હું આકોટા કરી મેં નહીં પડે, પણ આજ આવે તો ખબર પડે કે તું માતા છે. ને ગરધણીને તો રોજ તું કરે છે આકોટા. જાજુ કહેતી નહીં કનું, હું પેલી ભાળીને બેઠી છું. બોલ ભાઈ, હા કઈ થયેલી હતી કે વિવાહ કરાયા? હે, એટલે માતાએ કરાયા કે પેલા થયેલી હતી? તો માતાએ કરી. 51,000 આલ્યા પેલા? બોલ. હા, કેટલા દાડાની મુદ્દત મારી હતી? હગાને વિવાહની કેટલા દાડાની મુદ્દત મારી હતી? હું આવ્યો એટલે તું નતો આવ્યો, મૂર્તિ અત્યારે હવે આવ્યો છે પત્રિકા હાલવા. હા, 31 દાડા. કેટલા દાડામાં આવ્યો વિવાહ? 31 દાડા. માતા બોલી હતી કે ભાઈ 31 દાડાની અંદર હગું કરાવ ને વિવાહ મોજે એક મૂંગો ભારેની માતા બોલી. 31માં કેટલા દાડા થયા? 31માં 2 જ દિવસની અંદર લગ્ન આવ્યું, પત્રિકા છપાઈ દીધી ને વિવાહ આવી ગયો. તમે કરો તૈયારી, એમને વગાડો ઢોલ, પછી નાસો બધા ભેળા થઈ. હે, ઓનું નામ દેરું કે મારી મુદ્દત મારું એ મુદ્દત ઉપર એક દાડો આગા પાછો ન થાય. હવે બે પુરાવા ઓય ને ઓય મળી ગયા હગાના, એક દાડો મારો આગા પાછો થતો નથી. બોલો કે સભાવાળો મારો ભગવાન બોલતો હશે ને કનુ વેળાએ હું શેન ભવાની માતા બોલતી હશું. તો બે બાયડીમાંથી ઘરઘંડા વાળી છે બાયડી તારી પહેલા નંબરની છે ને બીજા નંબરની છે. આ પહેલા નંબરની બાયડી, આ બીજા નંબરની બાયડી, બે બાયડીઓ. ઓમાંથી એક બાયડી ઘરઘંડા વાળી આવું હું ગોભારાની માતા કહું છું ભાઈ.
એક મિનિટ હો, હું તમને મળાવી દઉં.
સભાવાળું આગળ એરિયો ધણી મૂકીને આ બીજું ઘર મોડ્યું હોય આવું હું મોરાલની માતા કહું છું.
હા, તું આગળ ઓમ કરે પણ મારી નજર આ બાજુ છે, એટલે એક દુઃખ તો તારી અહીંયાથી પણ આવ્યું છે,
દર્શન કરી આમ ફરી દર્શન કરી.
એક દુઃખ તારે અહીંયાથી પણ છે. આવું હું સીએન ભવાની માતા કહું છું ભાઈ, કારણ કે ઊભા ઘર ધણી મૂકીને બીજા ઘર થાય એટલે કુકનો વાતેડા રોવે, અને એ વાતેડા રોવે એટલે માતા દોટ મેલ્યા વણી રે ભાઈ. એટલે આ કિડનીમાં તારે ઇન્ફેક્શન કરવા વાળી એમાંથી એક એરી પણ છે ભાઈ. પણ આ રિપોર્ટ નીલ થઈ જાય, આ રિપોર્ટ તારા ડોક્ટરના ખોટા થઈ જાય, બે કિડનીના રિપોર્ટ હારા આવે, નીલ આવે તો મોંજેક હું માતા બોલી. અને જાજુ કહેતી નહીં, 62 બોલું છું 63મો દાડો બોલતી નહીં, 62 દાડા તારા રિપોર્ટ નીલ તો મોંજેક હું માતા બોલી. 63માં દાડા થાય તારા કિસ્મત એટલે 62 દાડા પેલો બનાવ મોંજેક હું માતા બોલી. ભાઈ પૂરું કરીને ના આલું તો વેળાએ મારું નામ ડેરું નહીં લે. સભાવાળો ખૂબ મજા. મેલડી નોમ લઈને આતા ધર કરી ભાઈ. હા, પૂરો કર બસ થઈ ગયો. થયો કે ના થયો? ઓમ હું શું કરે? હા, આજે કરો, બે ત્રણ વાર કરો. જય બોલાવો બધે. કેટલા ટાઈમથી નતો થતો? હા,
ભુવાજી, વિષ્ણુભાઈ નો ફોન આવ્યો તો ભાઈ સવારમાં ઉઠીને હેડે પર હવે દોરો હાલ તો ભુવાજી ઘટે.
શું થાય છે લે? ચમ મરવા જવું છે? હે,
દોરો ભોજ દો.
મરીન ચો તાર બાપનું નામ કાઢવું છે? બોલ. પણ શેનાથી કંટાળ્યો? જિંદગી તો બાકી પડી છે ગોડા. ઘરે વેલ સેટ લાઈફ છે, જિંદગી હારામારી છે, બે બે બંગલા છે, ટેન્શન હું છે તારે? બોલ. હેઠે બે હું શું છું? રોગ શો છે તને?
પ્રેમ રોગ થઈ ગયો.
રોગ શો છે તને? એટલે મરવાની ઈચ્છા થાય છે. બે બંગલા છે, બે ગાડીઓ છે, જમીન કેટલી છે? 1000 વીઘા એટલી હશે ને? હા, 1000 વીઘા જમીન છે.